Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, પ્રજનન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આમાં શરૂઆતના ટોપિક જોઈશું તેમજ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ જોઈશું. તો ચાલો આપણે પહેલાં જોઈએ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. બોર્ડની પરીક્ષામાં આ ટોપિકમાંથી ત્રણ પ્રશ્નો પૂછાયા છે. તમે જોઈ શકો છો, માર્ચ 2024, જૂન 2024માં એક પ્રશ્ન પૂછાયો છે. અલિંગી પ્રજનનના પ્રકારોના નામ લખો અને તે પૈકી કોઈ પણ બે અલિંગી પ્રજનન વિશે સમજાવો. બીજો પ્રશ્ન આ રીતે પૂછ્યો છે કે અલિંગી પ્રજનન પદ્ધતિઓના નામ આપો અને અમીબામાં દ્વિભાજન સમજાવો. માર્ચ 2020નો પ્રશ્ન છે અને જુલાઈ 2023 અને મે 2021માં આ પ્રશ્ન પૂછાયો છે, દ્વિભાજન એ બહુભાજનથી કેવી રીતે અલગ પડે છે અથવા ભિન્ન છે એ સમજાવો. અને આ પ્રશ્નને આ રીતે પણ પૂછાયો છે કે દ્વિભાજન અને બહુભાજનમાં ભેદ સ્પષ્ટ કરો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજ આજે આપણે ટોપિકમાં ભણવાના છીએ. ચાલો જોઈએ, પહેલાં પહેલું અલિંગી પ્રજનન કોને કહેવાય? એકલ સજીવો દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રજનન પદ્ધતિઓમાં સંતતિનું સર્જન માત્ર એક જ સજીવમાંથી થાય તો આને અલિંગી પ્રજનન કહેવાય. એનો મતલબ એ કે એક જ સજીવમાંથી નવા સજીવો ઉત્પન્ન થાય છે, એમનું સર્જન થાય છે. એક જ સજીવમાંથી નવા સજીવો બનતા હોય તેને અલિંગી પ્રજનન કહેવાય. ઓકે, આની અલગ અલગ પદ્ધતિઓ આપણે જોઈએ. ચાલો જો, અલિંગી પ્રજનનની અલગ અલગ પદ્ધતિઓ કઈ છે અથવા અલિંગી પ્રજનનના પ્રકારો કયા છે? તો આ છ પ્રકાર છે: ભાજન, અવખંડન, પુનર્જનન, કલિકા સર્જન, વાનસ્પતિક પ્રજનન અને બીજાણુ નિર્માણ. એમાંથી આપણે અહીંયા આગળ ફક્ત આજે જે ટોપિક છે આ વિડીયોનો, એમાં ભાજન અને અવખંડન વિશે અભ્યાસ કરીશું. ઓકે, ચાલો જોઈએ ભાજન. એક કોષીય સજીવોમાં કોષ વિભાજન અથવા ભાજન દ્વારા નવા સજીવોની ઉત્પત્તિ થાય છે. એટલે કે ભાઈ, એક જ કોષ હોય, એક કોષીય સજીવ હોય તો એ પોતે વિભાજન પામીને ટુકડાઓમાં વહેંચાઈને નવા સજીવો ઉત્પન્ન કરશે. આને શું કહેવામાં આવે છે? ભાજન. અને ભાજનના બે પ્રકારો છે, દ્વિભાજન અને બહુભાજન. ઓકે વિદ્યાર્થી મિત્રો, દ્વિભાજન કોને કહીશું? કે એક જ સજીવમાંથી એ સરખા ભાગોમાં વહેંચાઈ જઈને બે સજીવો બનાવી દે. એક સજીવમાંથી એ બે સરખા ભાગોમાં વહેંચાઈ જઈને બે સરખા નવા સજીવો બનાવે તો એને દ્વિભાજન કહેવામાં આવે છે. અને આ દ્વિભાજન અમીબા અને પેરામિશિયમમાં જોવા મળે છે. ઓકે, અને અમીબા જેવા સજીવોમાં કોષ વિભાજન કોઈ પણ સમતલમાં થઈ શકે છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં કે અમીબા છે, એનું દ્વિભાજન બતાવ્યું છે આકૃતિમાં. તો સૌપ્રથમ અમીબા, જે પુખ્ત અમીબા હોય છે, એના અંદર જે કાળા કલરનું છે એ કોષ કેન્દ્ર છે અને કોષ કેન્દ્રની આજુબાજુ કોષ રસ હોય છે. તો શરૂઆતમાં કોષ કેન્દ્રનું વિભાજન થાય છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે કોષ કેન્દ્ર વિભાજન થઈને એકના બે બની ગયા છે. પછી એની આજુબાજુ કોષ રસનું વિભાજન થાય છે અને એના પછી બાળ કોષો જન્મે છે અથવા ઉત્પન્ન થાય છે. એટલે એક જ અમીબામાંથી બે અમીબા બને છે, એટલા માટે એને કહેવામાં આવે છે અમીબાનું દ્વિવિભાજન. ઓકે, અમીબામાં કોષ કેન્દ્ર બે ભાગમાં વહેંચાય છે, એના પછી કોષ રસ બે ભાગમાં વહેંચાશે અને એના પછી બાળ અમીબા બનશે અને એક અમીબામાંથી બે અમીબા બનશે. તો આ છે અમીબામાં દ્વિવિભાજન. વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષામાં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન, બે બે વાર પૂછાયો છે. એટલે મસ્ત આકૃતિ દોરીને તમારે આને લખવાનો રહેશે અને એકદમ ઇઝી પ્રશ્ન છે. ચાલો બહુભાજન જોઈએ. મલેરિયા પરોપજીવી પ્લાઝ્મોડિયમ જેવા અન્ય એક કોષીય સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજિત થાય તો જેને બહુભાજન કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો જ્યારે માદા એનાફિલિસ મચ્છર આપણને કરડે છે તો આપણામાં એક સજીવ છોડે છે જેનું નામ છે પ્લાઝ્મોડિયમ, અને પ્લાઝ્મોડિયમ આપણા શરીરમાં જઈને અનેક બાળકોષો અથવા અનેક નાના નાના કોષોમાં એ વિભાજિત થઈ જાય છે, એકના અનેક. ત્યાં આગળ શું હતું? દ્વિવિભાજનમાં એકના બે થાય તેને આપણે દ્વિવિભાજન કહીએ છીએ, અને અહીંયા એકના અનેક થાય છે એટલા માટે આને શું કહેવામાં આવે છે? બહુભાજન કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, આની મસ્ત આકૃતિ દોરવાની છે. આ રીતે પ્લાઝ્મોડિયમનો એક કોષીય સજીવ છે અને એમાંથી ઘણા બધા સજીવો ઉત્પન્ન થાય છે અને છેલ્લે એક કોષમાંથી ઘણા બાળકોષો ઉત્પન્ન થાય છે, એટલે વિભાજિત થઈને ઘણા બાળકોષો ઉત્પન્ન થાય છે, એટલા માટે આને શું કહેવામાં આવે છે? બહુભાજન. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખજો, એક સજીવમાંથી ઘણા બધા સંતતિનું સર્જન થતું હોય તો આને આપણે શું કહીશું? બહુભાજન. ચાલો આગળ જોઈએ આપણે લેશમાનિયામાં દ્વિવિભાજન. જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો એ જોઈ લો તમે કે લેશમાનિયા એ ચાબુક જેવી રચના હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે લેશમાનિયા એક ચાબુક જેવી રચના હોય છે અને એમાં પણ દ્વિવિભાજન થાય છે, એટલે એક સરખા બે ભાગ પડશે, એકમાંથી બે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ લેશમાનિયા સજીવના કારણે કાલા અજર નામનો રોગ થાય છે. ઓકે, કાલા અજર યાદ રાખજો, કાલા અજર નામનો રોગ લેશમાનિયાના લીધે થાય છે અને આમાં પણ લેશમાનિયામાં બે સરખા ભાગથી વહેંચાઈ જઈને એ બે નવા સજીવો બનાવશે. ઓકે, બે નવા સજીવો ઉત્પન્ન કરશે. તો આ રહ્યું લેશમાનિયામાં દ્વિવિભાજન. પહેલાંની જેમ જ અહીંયા આગળ આ પહેલાં કોષ કેન્દ્રનું વિભાજન થશે, પછી આખા લેશમાનિયાનું વિભાજન થશે અને આ એક સમતલમાં થશે. આને આ રીતે સમજી શકો કે સ્ટીકર હોય તો આપણે સ્ટીકર લગાડવા માટે એનું ઉપરનું લેયર આપણે ઉખાડીએ છીએ, તો એક સમતલમાં એ વસ્તુ ઉખડે છે. તો એ જ વસ્તુ લેશમાનિયામાં થાય છે કે સમતલમાં એ ડિવાઈડ થઈને એ એક લેશમાનિયાના બે લેશમાનિયા બની જશે. ઓકે, ચાલો આગળ જોઈએ અવખંડન. જો વિદ્યાર્થી મિત્રો, આ અવખંડન લીલમાં જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ ક્યાં જોવા મળે છે? લીલમાં. અને લીલ ક્યાં હોય છે? તળાવના ગંદા પાણીમાં. તો તમે જોઈ શકશો કે લીલ એક પટ્ટા સ્વરૂપની રચના હોય છે, જે પટ્ટાઓમાં ટુકડાઓમાં વહેંચાઈ જશે. અવખંડન, ખંડ એટલે ટુકડા, તો અહીંયા આગળ ટુકડાઓમાં વહેંચાઈ જઈને એ લીલ પછી ધીરે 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 મોટી થશે બંને બાજુથી. તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? અવખંડન પ્રક્રિયા. અને આ લીલ કઈ છે? સ્પાયરોગાયરા. અને આ બહુકોષીય સજીવ છે જે તળાવના પાણીમાં તમને જોવા મળે છે. અને આ લીલ ટુકડાઓમાં વહેંચાઈ જઈને વૃદ્ધિ અને વિકાસ પામીને મોટો વિસ્તાર કવર કરી લે છે, એટલે ટૂંક સમયમાં જ ઘણી બધી જગ્યાએ લીલ થઈ જાય છે. તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? અવખંડન પ્રક્રિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જનરલી બહુકોષીય લીલ સ્પાયરોગાયરામાં આ વસ્તુ જોવા મળે છે, પરંતુ આ વાત બધા સજીવો માટે સાચી નથી, કારણ કે આપણે અને બીજા પ્રાણીઓ પણ બહુકોષીય સજીવ છે, તો એમાં અવખંડન થતું નથી, કારણ કે આપણી રચના થોડી વિશેષ પ્રકારની છે. કારણ કે આપણા ઘણા કોષો એક પ્રકારના કોષો ભેગા થઈને પેશી બનાવે છે, એ પેશીઓ ભેગી થઈને અંગ બનાવે છે. તો એનું સંપૂર્ણ આ રીતે ધ્રુવવિભાજન કે બહુભાજન કે પછી અવખંડન થતું નથી. એના માટે એક વિશિષ્ટ પ્રકારની રચના છે, જે આગળના વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you for watching. આ ચેનલને લાઇક કરો, વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા